રામ રામ ડાયરા ને, કેમ છે ડાયરો? મજામાં? મજામાં ન હોય તો જોતા રહ્યો, મજામાં થઈ જશો. રાજકોટમાં એક ધારો બે દિવસે વરસાદ ચાલુ છે, જોવો તમે મારા આમ આવા બહાર નીકળાતું નથી તો એ શું કરવું, મજૂરી તો જવું જ પડે. આજે શોરૂમે જવાનું છે, હા આજ સન્ડે છે તોય છતાંય ટર્ન હોય ને ભાઈ, એમાં મજૂર માણસ કે અમે મજૂર માણસ શું કરી શકે બીજું તો. હવે જો એક ધારો વરસાદ ચાલુ છે રાજકોટમાં. હર હર મહાદેવ. મહાદેવની મૂર્તિ આપણે રાખી જ છે ગાડીમાં તમ તમારે, બરોબર છે. આગળ બન્યા રહ્યો, મજા આવશે આજે તો બહુ. આજે બધા પાછા ભેગા થાવું. જયું ડોન, દિવૂભા આવે તો દિવૂભા, દિવૂભા હમણાં થોડાક દી માંદા પડ્યા એટલે તમને જોવા નથી મળતા, બરોબર. આમ જો વરસાદ લેવા રહેવાનું નામ જ નથી લેતો. જો ચારી બાજુ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ જ વરસાદ. હવે આમાં બહાર જવું હોય તો આપણે જવું ક્યાં અત્યારે? એક તો નાઈન બહાર નીકળ્યા હોય, વાળ કોરા થાય નહીં, તો લાંબા વાળ હોય આપણા, વાળ કોરા થાય નહીં, ભીના જ ભીના જ જી આખો દી. પછી કે માંદા પડ્યા, આમાં માંદા જ પડો ડોહા ડોહો નીકળે. જોઈ લ્યો તમે, જોઈ શકો છો નજારો કેમ છે, પણ લાગે જ ને મજા જ આવી રાખે, નાના નાના જ આવે ને. આમાં વાડીએ પ્રોગ્રામ પ્રોગ્રામ કર્યો હોય ને ખાવા ખાવાનો તો મજા જ આવ્યા રાખે વાડી. આમ ધીરો ધીરો વરસાદ ચાલુ હોય ને બેઠા હોય ખાવા, હા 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 આનંદ જ આવ્યા રાખે. શું કેવું ડાયરો તમારું, ખોટી વાત છે? તો પછી યાર જો વાહે કોક અમારું હાયલું આવે, હોરન મારે છે, હવે અમારું હોય બીજાનું હોય ખબર નહીં. હવે એક ધારા હોરન ચાલુ છે ભાઈ, એટલે ઉતાવળ લાગે છે બહુ જાજી. હવે નથી જવા દેવા તો આપણે એને સાઈડ જ નથી દેવી. હા એમ સાઈડ થોડી દેવાની હોય બધાને કાંઈ, ભલે લઈ લઈએ સાઈડ એની રીતે, બરોબર છે ને? હાલો જયું ડોન ને તેડવા માટે આપણે જયું ડોન અમારા નાવા ગયા છે અત્યારે, નાઈ ધોઈને હવે જો આપણો હાથડો પડ્યો દેખાય, ઉભા રહ્યો ખોલીને બતાડું, નહીં દેખાય લગભગ છે ને, અહીંયા પડ્યો હે. થોડાક દી હું વરસાદ વરસાદ ચાલુ હોય તો આપણે ગાડી લઈને જ રખડી આવી ગયા છીએ જયું ડોન ને તેડવા. જયું ડોન ને હવે ફોન બોન કરીએ, આવો નીચે, પબ્લિક તમારી રાહ જોઈ રહી છે આતુરતાથી, બરોબર ને ડાયરો? બોલાવો હાલો, હમણાં મળાવું તમને ડોન ને હો. હા ડોન,
કેમ છે મારા મિત્રો, મજામાં?
આપણે નવો ડાયલોગ જેલા ઇન્વેસ્ટ કર્યો આપણે, શું કહેવાય એને?
ઉભો રહે, કોણ હોરન મારે?
એ જી હોરન મારતું એ તો માર્યા રાખે, તું બોલ ને શું કહેવાય? ઇન્વેન્શન. હા ઇન્વેન્શન જ કહેવાય કાકા, તું ક્યાં મને કન્ફ્યુઝન કરે છે? આપણે બધા બોલતા હોય કેમ છો મારા વાલીડા, ને આપણે નવું ચાલુ કર્યું, કેમ છે ડાયરો?
ડાયરો મોજમાં જ હોય.
ડાયરો મોજમાં ન હોય તો આપણે જોઈને મોજમાં આવી જાય. ભાઈ ધીરે હાકો, બળવાઈ કરતા.
થોડી થોડી અમારી આગી આખો.
હા, અમે લઈને નીકળ્યા છીએ અમારી તનોને, જોઈ લ્યો.
હા,
લાગે ને પણ એક નંબર હે. મહાદેવ આયરે જ બેઠા છે આપડી. તો પછી નીકળ્યા છીએ આવા વરસાદ જોવો તો મારો આમ વરસાદ રે તો ક્યાંક બહાર નીકળી. એક તો મેં ધોરું પેન્ટ પહેર્યું હોય ચાય કરી. હા, કોઈ મને બહાર લઈ રહ્યો છે.
કોઈ મને બહાર લઈ ન જાય.
ધોરું પેન્ટ પહેરો ને એટલે તમને કોઈ હરી તમારી ન કરે જાજી, સમજ્યા? શીખજો મારે માંથી કંઈક આવડે ને તો, નકર લઈ. બરોબર ને જયેશભાઈ?
સાચી વાત છે.
હા, હું મજૂરી જાઉં, જયેશભાઈ ખાલી ભેગા આવે છે એમને. હા, હમણાં મળી ત્યાં જઈને તમને. શોરૂમે તો કોઈ હતું નહીં એટલે આપણે નીકળી ગયા પાછા. બરોબર, હવે જઈએ અમે ન્યારી ડેમે. ન્યારી ડેમ તમે નહીં જોયો, હું તમને બતાડું.
અત્યારે ઓવરફ્લો થવાની આશંકા એ છે.
હા, જયેશભાઈ કઈક કહે છે.
ઓવરફ્લો થાય તો અમે એમાં ડુબાકી મારશું એકાદ.
ના ના, એવું ન કરે, અજયના પાણીમાં નો ઠેકડા મરે, મરી મરી જાઓ.
આ પણ તરતા આવડે છે.
એ તો એને બાપાના બે છે, હું મારા બાપનો એકલો એક છું. હા, એને ભલે તરતા આવડે, મને આવડે જ છે, શીખડાયું જ બે છે બધા છોકરાઓ. તો હવે જોઈ લ્યો તમે, જાય છે ધીરે ધીરે. આમાં એક નવીન આપણે વરનામાં એક નવી વસ્તુ કરવાની છે, થાય એટલે હું તમને બતાડીશ. તો વરસાદના હિસાબે નથી થતી એવી જરીક તમે ગેસ કરી લેજો એકવાર, થાય બહુ સારું થાય એમ, તમને મજા આવી જાય.
તમે ગેસ કરજો શું થાય.
બે વસ્તુ કરવાની, સોરી એક નહીં બે વસ્તુ. એક વસ્તુ બનાવવા દેવા જવાની છે પણ ટાઈમ નથી મળતો મને. બનાવવા દેવા જઈ આવું ને પછી તમને બતાડો, એ તમને મજા આવી જાય એમ જોઈને જ ખાલી એમ ખાલી. પણ બે વસ્તુ એક હારે થાય ને તો મજા આવશે, નકર નહીં આવે. બરોબર, ન્યારી ડેમે જઈને મળું, ખમો કાયો કા પોગીને તમને બતાડું ન્યારી ડેમ કેવો હોય ની રાજકોટનો. કે ન્યારી ડેમે આ જગ્યા તમે લગભગ ઓળખતા જઈશો ન્યારી ડેમની, જોઈ લ્યો તમે. બરોબર, નહીં દેખાય, થોડુંક ઓછું દેખાય, વરસાદ આવે યાર, બહાર નીકળવાનું મન નહોતું. જયું ડોન ને દીધા જવાનું કીધું, મેગીનો ઓર્ડર દેવા જાવ. મેં કીધું મેગીનો ઓર્ડર દેવા ગયા હે, એને જરીક ભૂખ ભૂખ લાગી હતી તો પાછા બહાર ઊભા ઊભા સોળા ને પપ તો દાબવા જ માંડ્યા છે. એ આ બધી ભૂખરી બારસ હે અમારા ભેગી જેટલી રહી ને બધી ભૂખરી બારસ હોય આમનેમ. જોઈ લ્યો, વરસાદ રહે તો સારું હવે, વરસાદ રહેતો નથી ને હેરાન ગતિ થાય છે મારા. શું કરવું આ બા, અમારે તો જિંદગી ગોટે છે. અંદર જાય તો જાય ભાઈ, ગારો જાજો છે. હમણાં જો હાલો ને મેગી બેગી આવી જવા દો, બતાડું તમને. આપણી બેગી જયેશભાઈ ડોઝ દઈને વયા ગયા છે પૈસા દેવા. પૈસા તો દેવા પડે ને, પછી આપણે ખાવું. જોઈ લ્યો આપણી મેગી, ન્યારી ડેમની મેગીની મોજ હો મારા. હું હા, હાલો ખાઈ પીને તમને મળું નિરાંતે હો ને. હા, અમે ન્યારી ડેમે નીકળી ગયા મેગી બેગી ખાઈને. અમે નીકળ્યા ત્યારે આ ખટારો આમનેમ પડ્યો તો રોડ વચ્ચે ને હજી એમનેમ જ પડ્યો છે. જયેશભાઈ નમ બે નીકળી ગયા મેગી બેગી ખાઈને. દીવભા આવી ગયા, રેનકોટ પહેરીને ઓફિસે આવ્યા આજે તો. માંદા હતા તો જો નીકળી ગયા હો, ખોટું નથી બોલતા. હા, માંદા હતા તોય રેનકોટ પહેરીને કે મારે ઓફિસે આવું જ છે, કે હું બે દીથી આવ્યો નથી. કે જાય એની પાસે હમણાં જઈને તમને હુંવાયણું કરી આવી જતો હારી હારી, બરોબર ને?
ત્યાં જઈ બીજું કઈ કામ આજ છે નહીં વરસાદનું.
નવરા પડ્યા હે, હાવ નવરા પડ્યા, કંટાળો આવે છે ફૂલ, અનહદ કંટાળો આવે છે. કોકને આજે આપણે હરીબરી કરી, કોકની નવું કરી કંઈક. હાલો જઈને મળું ઓફિસે જઈને, કાયો કા પૂગી જાવ. એ આપણે ઓફિસે દેવભા બેઠા હે, બીજું લગભગ હરેશભાઈ પરમાર બેઠા છે. હરુભા જો લ્યો, જો આ ચપાત પહેર્યા. આ ખોટી નો હાવ એમ કે હું બે દી ત્યાં માંદો પડ્યો છું, મને તાવ છે, મને ઝાડા થઈ ગયા હે.
ના ના, એ ભાઈ ભાઈ ખોટા ખોટા વિડીયો માં તું.
એને જો એ મને ઝાડા થઈ ગયા હે, મને ઓલું થઈ ગયું હે.
ના ના, એવું કઈ
દવા મારે મંગાવી હતી એના ઝાડાની.
હા
ખોટી નો થવાય.
ઝાડાની દવા માંગી હતી.
બતાવું કઈ દવા હમણાં.
મને કે ભાઈ કે તો ક્યાં હોય કે દવા દઈ જાય. મેં કાંઈ કે ઝાડા થઈ ગયા.
જો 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 જો
આને ઉધરસ કહેવાય ભાઈ.
ભાઈ, એમને તો ઉધરસમાં તમે ઝાડાની દવા કા પીવો છો?
ઈ આવા બધા એને લીધે
અરે હરેશભાઈ જો સાચું કહે, ઝાડાની દવા તમે જ મોકલાવી હતી ને ભાઈ, તો તમારું શું કેવું છે દેવભા?
મેં મેં જ મોકલાવી હતી ઝાડાની. મેં જ મેં જ મેં જ મેં જ મોકલાવી.
મારે કાંઈ નથી કેવું ભાઈ આમાં.
એમ નહીં, તમે આવું કા કરો, ઝાડા થઈ ગયા તમને?
ફેમિલી દેખતી હે વરના મેં એસી એસી ગાલી દેતા ના.
તો ફેમિલી જોવે છે તો આપણે સાચું કહીએ ને ખોટું કહીએ કઈ આપણે?
કેટલી દવા મોકલી ભાઈ, બે દીધી તો આવ્યો નથી.
બે દીથી નથી આવ્યો, ત્રીજા દીએ મોકલાવી હતી એમ.
એમ નહીં, ઝાડા તો બધાયને થાય.
હા એમને ઓલા પાણી જેવા થયા હતા, જાડા જાડા થયા?
હા તો થયા હોય તો મગાવું ને પણ પછી યાદ નથી જાને મારે કઈ કહેવાય જાય.
એકચ્યુઅલીમાં બે વાર તો મેં પેન્ટ બદલેલું છે.
અરે હે
તે બદલાઈ દીધું તું, તે બદલાઈ દીધું.
સોફો સોફામાં ડાઘા હે.
હે
એકચ્યુઅલીમાં
એ ભણવા આવું મૂકતો ને આ બોસ ના લીધે.
હા જો મૂકવા ના પડે, આ જરૂર ને જરૂર મુકા હે, આમાં કાંઈ શંકા ને સમાધાન નથી. આ તો મુકા હે, મુકા હે, મુકા હે,
એસી કે ભાઈ ગરમી છે.
સહી પકડ્યા.
બરોબર ને હરેશભાઈ?
બરાબર હે, બરાબર.
એ ગળો પડતો
ભલે ઝાડા થઈ ગયા હોય દેવુભાને, કાંઈ વાંધો નહીં, એ તો ભાઈ કુદરતી આફત છે.
આનું બિચારા મોઢું
સુર કરતું જો આનું મોઢું જોવો તમે, જો
લા પણ તું જાને અહીંથી પેલા.
જો જો જો.
જો જો
ઝાડા વાળા ભાઈ બાજુ બેઠો. આટલા બધા બાપુ તમને કેમ ઝાડા થઈ ગયા? દેવબા આ મોટું જ બતાડ,
આ વિડીયોમાં મારા વિડીયોમાં ન ખાવું,
મોઢું તો બતાડો યાર.
મારા વિડીયોમાં ન ખાવું.
ખા હા
બાપુને ઝાડા થઈ ગયા, કાંઈ નહીં ને. આ આવું કેમ થયું બાપુ?
હવે બંધ કર ને કુહા.
જો તો એટલે મોઢું ઉતરી ગયું. જો તો જો તો. ખાવા પીવામાં ધ્યાન રાખો એટલે ઝાડા ન થાય, બીજું કાંઈ નહીં. આ ખાવા પીવાના હિસાબે ઝાડા થઈ ગયા.
ના તું બંધ.
આ જો મારવા થોડે સાચું બોલીને વાળાને એટલે.